આજે થરાદ ખાતે અનુસૂચિત જનજાતિ સમુદાય માટે અનામતનું વર્ગીકરણ કરવા બાબતે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાના વિરુદ્ધમાં ભારત બંધનો દેશવ્યાપી સંદેશ વિવિધ નેતાઓ, સંસ્થાઓ, લઘુમતી ધર્મ, બૌદ્ધ મહાસંઘ ગુજરાત, આદિવાસી સંગઠનો એક બની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા થરાદ મુકામે હાજર રહી બહોળી સંખ્યામાં રેલી યોજી થરાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ સંસ્થાના આગેવાનો અને સંસ્થાઓના જવાબદાર હાજર રહ્યા હતા.
જય ભીમ. આજરોજ ભારત બંધના એલાનના ભાગરૂપે થરાદ ખાતે અમે એક વિશાળ રેલીનું આયોજન કરી અને માનનીય રાષ્ટ્રપતિ સાહેબ શ્રીને આવેદન પાઠવીએ છીએ કે અનામત બાબતે જે કંઈ સુપ્રીમ કોર્ટે આપ્યું છે એ નિવેદનમાં એનો જે ખરડો પાસ કરી અને અનામત કાયમના માટે ટકી રહે અને અનામતની અંદર જે સુપ્રીમ કોર્ટના નિવેદનથી વર્ગ વિગ્રહ થશે અને વર્ગ વિગ્રહને કારણે સમાજ તૂટશે અને સમાજ તૂટશે એટલે અનેક પ્રશ્નો ઊભા થશે. એના કરતા આ સરકારે વિચારી અને અનામત વિશે કોઈ પણ પ્રકારના જે રજૂઆતો છે અમારી માગણીઓને લાગણીઓને સ્વીકારે એવા સાથે અમે આજરોજ થરાદ ખાતે આવેદનપત્ર આપ્યું છે.